ભગવાન શ્રીનાથજી અહીં બિરાજમાન છે અને તેમના નામથી આ સ્થળ નાથદ્વારા તરીકે જગપ્રસિદ્ધ થયું. શ્રીનાથજીની આ લીલા સ્મૃતિમાં દર વર્ષે મહાવદ સાતમના દિવસે નાથદ્વારામાં પૂરા આનંદ અને ઉત્સાહથી પાટોત્સવ ઉજવવામાં આવે છે. આ દિવસે મંદિરમાં ઢોલનગારા વગાડીને ફાગ ખેલાય છે, રસિયા ગવાય છે અને શ્રદ્ધાળુઓ પર અબીલ ગુલાલ ઉડાડવામાં આવે છે. શ્રીમદ ભાગવતના મતે સ્વયં શ્રીકૃષ્ણ સાક્ષાત ભગવાન છે. તે અવતારી પુરુષ છે. અન્ય ઘણા બધા દેવતાઓ તેમના અંશાવતાર છે. ભગવાન પોતાની લીલાઓ દ્વારા ભક્તોને દુન્યવી પ્રપંચ લીલાઓમાંથી મુક્ત કરે છે. દ્વાપરયુગમાં માત્ર 7 વર્ષની વયે તેમણે પોતાની અલૌકિક લીલા વડે ચમત્કારિક ઘટના કરી હતી. તે સમયે દેવરાજ ઇન્દ્રે વ્રજવાસીઓ પર કોપાયમાન થઈ ભીષણ વરસાદ વરસાવ્યો હતો. આ સમયે ભગવાન શ્રીકૃષ્ણ આ વ્રજવાસીઓની વહારે આવ્યા હતા. તેમણે પોતાના ડાબા હાથની ટચલી આંગળી વડે ગોવર્ધન પર્વતને ઊંચકીને સતત 7 દિવસ સુધી ધારણ કરીને દેવરાજ ઇન્દ્રનું ઘમંડ ઉતારી દીધું હતું. તેમની આવી લીલાને કારણે તેઓ આખા જગતમાં ગોવર્ધનધારી તરીકે પ્રસિદ્ધ થયા. તેઓએ ઇન્દ્રનું ઘમંડ ઉતારવા માટે ઇન્દ્રદમન, કાલિયા નાગ માટે નાગદમન, બ્રહ્મા, વરુણ, યમરાજ, કામદેવ વગેરેનું અભિમાન ઉતારવા માટે દેવદમન તરીકે પ્રખ્યાત બન્યા હતા. કલિયુગમાં તે ગિરિરાજ ગોવર્ધન પર પ્રકટ થઈ શ્રીનાથજીના નામે જગપ્રસિદ્ધ થયા. શ્રીનાથજીની પ્રાકટ્ય કથા પણ અદ્ભુત અને રોચક છે. ગિરિરાજની એક કંદરામાંથી શ્રીનાથજીની ઉર્વભુજાનું પ્રાકટ્ય વિક્રમ સંવત 1465ને શ્રાવણ વદ ત્રીજની તિથિ રવિવારે વહેલી સવારે પ્રાતઃકાળે શ્રવણ નક્ષત્રમાં થયું. પરંતુ વ્રજવાસીઓને તેમની ભુજાના દર્શન શ્રાવણ શુક્લ પંચમીએ થયા. તેમની પૂજા 69 વર્ષ સુધી થતી રહી. દેવદમનની માનતાના કારણે અનેક વ્રજવાસીઓના મનોરથો પૂરા થયા. વિક્રમ સંવત 1535ની વૈશાખ વદ એકાદશીએ ભક્તોને તેમના મુખારવિંદના દર્શન થયા. આ જ દિવસે મહાપ્રભુ વલ્લભાચાર્યનો જન્મ થયો. વિક્રમ સંવત 1549ની ફાગણ સુદ એકાદશીએ ઝારખંડમાં વલ્લભાચાર્યને શ્રીનાથજીએ ગિરિરાજ પર્વત પર તેમની પાસે આવીને સેવા કરવાની આજ્ઞા કરી.
શ્રાવણ સુદ બારસના દિવસે મહાપ્રભુજી પાંચ સેવકોની સાથે ગિરિરાજ પર જ્યારે આવ્યા ત્યારે શ્રીનાથજી કંદરામાંથી બહાર નીકળીને પોતાના પરમભક્ત અને અંશસ્વરૂપ વલ્લભાચાર્યજીને આલિંગન આપ્યું. આવા અવિસ્મરણીય અને અલૌકિક દ્રશ્યને જોઈ દેવતાઓએ સ્વર્ગમાંથી પુષ્પવર્ષા કરી. ભગવાન શ્રીનાથજીએ મહાપ્રભુજીને કહ્યું કે વગર સેવાએ પુષ્ટિમાર્ગમાં જીવનો અંગીકાર ના થઈ શકે. તમે મને આસન પર બેસાડો અને જગતના ઉદ્ધાર માટેની મારી સેવાનો પ્રારંભ કરો. ત્યારબાદ વલ્લભાચાર્યજીએ રાજસ્થાનના મેવાડ રાજ્યના ઉદયપુરની પાસે સિંહાડ નામના સ્થળે વિક્રમ સંવત 1559ને વૈશાખ સુદ ત્રીજના દિવસે શ્રીનાથજીના નૂતન મંદિરના કાર્યનો પ્રારંભ થયો. વિક્રમ સંવત 1570માં ગિરિરાજના બ્રહ્મશિખરના મધ્યભાગે શ્રીનાથજીનું ઐતિહાસિક મંદિર પૂર્ણ થયું અને અખાત્રીજના શુભ દિવસે શ્રીનાથજીની સ્થાપના કરવામાં આવી અને આ મંદિરમાં શ્રીનાથજી વિક્રમ સંવત 1726 સુધી બિરાજમાન રહ્યા. આ જ વર્ષે શરદ પૂર્ણિમાની મધ્યરાત્રિએ અજબકુંવરી બાઈ નામની એક વૈષ્ણવ મહિલા મંદિરના બધા જ સેવકોની સાથે શ્રીનાથજીના દેવ વિગ્રહને રથમાં મૂકી વ્રજમાંથી નીકળી પડી. અજબકુંવરી બાઈની આ યાત્રા આગ્રા, કોટા બુંદી, પુષ્કર, કિશનગઢ તથા જોધપુર થઈને 2 વર્ષ 4 મહિના અને 7 દિવસ પછી વિક્રમ સંવત 1728માં ફાગણ વદ સાતમના દિવસે સિહાડ ગામે આવી પહોંચી. રથ ત્યાંથી આગળ ન વધતા એવું માની લેવામાં આવ્યું કે શ્રીનાથજી ત્યાં જ સ્થાયી થવા ઈચ્છે છે. ત્યારથી ભગવાન શ્રીનાથજી અહીં બિરાજમાન છે અને તેમના નામથી આ સ્થળ નાથદ્વારા તરીકે જગપ્રસિદ્ધ થયું. શ્રીનાથજીની આ લીલા સ્મૃતિમાં દર વર્ષે મહાવદ સાતમના દિવસે નાથદ્વારામાં પૂરા આનંદ અને ઉત્સાહથી પાટોત્સવ ઉજવવામાં આવે છે. આ દિવસે મંદિરમાં ઢોલ નગારા વગાડીને શંખનાદ કરવામાં આવે છે, ફાગ ખેલાય છે, રસિયા ગવાય છે અને શ્રદ્ધાળુઓ પર અબીલ ગુલાલ ઉડાડવામાં આવે છે. ચારે બાજુ આનંદ અને ઉલ્લાસનું વાતાવરણ દ્રષ્ટિગોચર થાય છે. ફાગણ માસમાં એકાદશીએ કુંજના દર્શન થાય છે. આ દર્શન બગીચામાં કરાવવામાં આવે છે. આ દર્શનમાં હોળીનો ભારે ખેલ થાય છે. ત્યારબાદ હોળી આવે છે.
હોળી ખેલનો ભારે મનોરથ થાય છે અને ભવ્ય ડોલોત્સવ મનાવવામાં આવે છે. નાથદ્વારામાં આખું વર્ષ અવિરતપણે ઉત્સવો ઉજવાતા હોય છે. અહીંની એક એક વસ્તુ પાછળ ધર્મની સાથે કલા અને વૈભવના અદ્ભુત દર્શન થાય છે. આ એક વૈષ્ણવ સંપ્રદાયની અનોખી પરંપરા છે અને એમાં સંસ્કૃતિ સાથે ઉજવાતા ઉત્સવોનું અનેરું મહત્વ છે. નાથદ્વારાની ગલીએ ગલીઓ વહેલી સવારથી જ આનંદ, ઉલ્લાસ અને ભક્તિ ભાવનાથી રંગેચંગે ઉછળતી હોય છે. વર્ષ દરમિયાન ઉજવાતા ઉત્સવોમાં પ્રભુની સેવા બહુ નિયમબદ્ધ રીતે અને વ્યવસ્થિત રીતે કરવામાં આવે છે. આપણા પરંપરાગત રીતરિવાજ અનુસાર પ્રભુના વસ્ત્રો, આભૂષણો, શણગાર, કીર્તન, સંગીત, ઝૂલા, શ્રીજીને અર્પણ કરાતો ભોગ, પ્રભુના ગાવાના પદો અને ધાર્મિક વિધિનું ચોકસાઈપૂર્વક આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત પ્રસંગોપાત ઉત્સવોનું વલ્લભ સંપ્રદાયના મંદિરો અને હવેલીઓમાં પણ અનેરું મહત્વ છે. શ્રીનાથજી ભગવાનના જુદા જુદા 8 સમાના દર્શન કરવા એ પણ વૈષ્ણવ ભક્તો માટે અમૂલ્ય લહાવો છે. નાથદ્વારામાં સાંજની આરતી પછી શ્રીનાથજીની ગોવર્ધન યાત્રા માટે રોજ સુવર્ણ રથ સજાવવામાં આવે છે. શ્રીનાથજી રાત્રે આ સુવર્ણ રથમાં ગિરિરાજજીના શિખર પર જાય છે અને ત્યાં જ શયન કરે છે. બીજે દિવસે સવારની આરતીના સમયે શ્રીનાથજીના ધૂળ લાગેલા રથ અને બળદની જોડીના દર્શન નાથદ્વારામાં કરાવવામાં આવે છે. બીજી તરફ જતીપુરા વ્રજધામમાં ગિરિરાજજી ઉપર શ્રીનાથજીના મંદિરમાં તેમના શયન માટે રોજ સાંજે ચંદનનો પલંગ બિહાવાય છે. રોજ સવારે પલંગ પર શ્રીનાથજીના રાત્રિ શયનના સંકેત મળે છે. દિવસભર શ્રીનાથજી નાથદ્વારામાં હોવાથી ગિરિરાજજીના મંદિરમાં શ્રીનાથજીના બીજીની સેવા કરવામાં આવે છે. વ્રજવાસીઓને આપેલા વચન મુજબ રોજ રાત્રે શ્રીનાથજી ગોવર્ધન પર્વત પર આવીને વ્રજ જતીપુરા સ્થિત પોતાના સ્થાને જ સૂઈ જાય છે. આમ શ્રીનાથજી ભગવાન ખૂબ જ ઉદાર, ભક્તવત્સલ અને ખૂબ જ ચમત્કારી લીલાધર પ્રભુ છે. પોતાના અદ્ભુત માધુર્ય અને વિલક્ષણ લાવણ્યને લીધે સૌના ઘટ ઘટમાં બિરાજે છે.